વ્યાસજીને જોઈને પોતાના શરીરને ઢાંકી લીધું છે, કારણ કે પોતે સ્નાન કરી રહી છે. અને આ જોઈને વ્યાસ મુનિએ કીધું છે કે હે દેવીઓ, હું આવ્યો, મારી ઉંમર તો 100થી ઉપર છે, હું વૃદ્ધ છું, તમારા પિતાની ઉંમરનો છું, તો છતાં તમે મારાથી પડદો કરી રહ્યા છો અને મારો પુત્ર અહીંયા 16 વર્ષનો જ્યારે જવાન તરુણ નીકળીને ગયો ત્યારે તમે પોતાની જાતને પડદો ન કર્યો. હા, તો તમે કેમ આવું કર્યું, આવું વર્તન કેમ કર્યું, વ્યવહાર કેમ કર્યો? અને ત્યારે પેલી દેવીઓએ વાત કરી છે કે પ્રભુ, તમારો પુત્ર અહીંથી નીકળ્યો ને, પણ એને તારું મારું પુરુષ સ્ત્રી આવી કોઈ વાતની એમને જ્ઞાન જ નથી, એમને એવું કોઈ જ્ઞાન જ નથી, એમને માયા જેવી કોઈ વસ્તુ અડી જ નથી. એવા શુકદેવજી મહારાજ છે જે માયાથી રહિત છે, અને તમે જો આવ્યા છો ને, તમે માયામાં આવે છો, લેપાયેલા આવેલા છો, લપેટાઈને આવ્યા છો, એટલે તમારી અમને શરમ લાગી છે અને એટલે અમે આ વસ્ત્ર ધારણ કર્યા છે. પાછળ આ બાજુ વ્યાસજી વ્યાસ પાછા પોતાના આશ્રમ પર આવ્યા છે.